અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે બે હજાર પચીસમાં કેટલાયને.
સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આ વિવાદ ખૂબ જૂનો છે અને તમને આગળ વિડીયો પણ પૂરો બતાવીશ કે દેવાયત ખવડ શું બોલ્યા છે, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને આપણે વાત કરીએ તો આ વિવાદ જૂનો છે અને આ વિવાદનું સમાધાન પણ થઈ ગયું હતું, પરંતુ હવે આ વિવાદ પાછો ઉછળ્યો છે. અને તમે જે આગળ વિડીયોમાં જોયું કે બ્રિજરાજદાન ગઢવી ડાયરામાં એવું બોલ્યા છે કે સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસમાં શાંતિ છે એવું બોલ્યા છે. અને દેવાયત ખવડ પણ શું બોલ્યા છે તે તમને આગળ વિડીયો પૂરો બતાવવાનો છે, એટલે તમે વિડીયો પૂરો જો. અને મિત્રો, તમે આ વિવાદ વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમે આ બંનેમાંથી કોને સપોર્ટ કરો છો તે પણ જરૂરથી જણાવજો. અને મિત્રો, આપણી ચેનલ આ વિડીયોને કોઈ પુષ્ટિ કરતી નથી અને જે સોશિયલ મીડિયામાં ફરતું હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોય છે. અને હાલમાં આ સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ તો બ્રિજદાન ગઢવીનો ડાયરો સામે આવ્યો છે અને સમાધાન પછી બ્રિજદાન ગઢવી ડાયરામાં એવું બોલ્યા છે કે આગળ વિડીયોમાં તમને બતાવ્યું એવું બોલ્યા છે. અને ત્યાર પછી દેવાયત ખવડને ગુસ્સો આવ્યો અને ડાયરામાં ઘણું બધું બોલ્યા છે અને ઓપન ચેલેન્જ આપી છે કે મેં મંદિરમાં હતો એટલે માફી માંગી હતી, હવે માફી નહીં માંગુ એવી ખુલ્લી ચેલેન્જ આપી છે દેવાયત ખવડે. મિત્રો મિત્રો તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
તો.
અને આ વિવાદ ફરીવાર ઉછળ્યો છે અને આ વિવાદ જૂનો છે. અને મિત્રો, જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો આપણે મળીએ નવા વિડીયોમાં.